પૌવા બનાવવાની ઘરેલુ રીત. પહેલાં આપણે સૌપ્રથમ પૌવા એક તપેલીમાં લઈ લેવાનું. ત્યાર પછી થોડું પાણીનો આપણે ઉમેરો કરીશું. ત્યાર પછી હળવે હાથોથી સાફ કરી અને એક ડીશમાં કાઢી લેવા. પછી થોડા નોર્મલ ભોભરા થાય એવી રીતના આપણે ડીશમાં કાઢી લેવાનું, સુકાતા મૂકવાનું અને પછી બનાવવાની આગળની સિસ્ટમ જુઓ. સૌપ્રથમ આપણે એની અંદર થોડું તેલ ઉમેરીશું. હવે આપણે સૌપ્રથમ થોડું રાઈ અને જીરું લઈશું, થોડા પ્રમાણમાં નાખવાનું. ત્યાર પછી એની અંદર આપણે પાવડર નાખશું થોડું. અરે, ત્યારબાદ આપણે થોડા સિંગ નાખીશું, જેથી કરીને થોડા કલર આવે ત્યાર સુધી આપણે એને હલાવતા રહેવું પડશે. સિંગને રાઈ પણ ફાટવી જોઈએ.
હવે થોડી સુગંધ આવે છે એટલે આપણે થોડું જોતું રહેવું પડશે. હવે પછી આપણે લીમડીનો ટેસ્ટ મારીશું. ત્યારબાદ બટાકા કાચા હોય અથવા તો બાફેલા હોય તો એ આપણને વધારે સારું પડશે. એટલે આપણે એ બધું નાખી દેવાનું. ત્યારબાદ એની અંદર આપણે થોડા પ્રમાણમાં મીઠું નાખી દઈશું. ત્યારબાદ એની અંદર આપણે થોડું હળદર નાખીશું અને ત્યારબાદ એ આપણે બરાબર એને મિક્સ કરી લેવાનું છે. ગારા ગારો ગારો. ત્યારબાદ આપણે થોડું મીઠું હલકા પ્રમાણમાં નાખી દેવાનું છે. અને બરાબર મિક્સ કરી દેવાનું છે આપણે. હવે ટેસ્ટ કમ્પ્લીટ થઈ ગયો. હવે આપણે જે પૌવા બાફેલા હતા, કારણ આ છૂટા પડી ગયા, એટલે હવે ખૂબ જ સરસ રીતે એને એવી રીતના નાખી દેવાનું. ત્યાર પછી આને આવી રીતે બરાબર મિક્સ કરી દઈએ. પછી આની અંદર થોડું ખાંડનું પ્રમાણ ઉમેરો. જો પાવડર ના હોય તો ખાંડ પણ ચાલશે. ત્યારબાદ એને બરાબર મિક્સ કરી દઈએ.
ખાંડને થોડું પીગળતા ટાઈમ લાગે છે, એટલા માટે આપણે થોડું હલાવતા રહેવું પડશે. અને જો કલર ના દેખાય તો હળદરનું પ્રમાણ થોડું આપણે વધારવું પડશે. અને ફરીથી આપણે બરાબર એને મિક્સ કરી લઈશું. હવે પૌવા તૈયાર થઈ ગયા છે, દેખો. ત્યાર પછી આપણે અડધું લીંબુ લઈ અને એનું રસ નીચોવી લઈશું એની અંદર. હવે એને બરાબર મિક્સ કરી દો. હવે આપણા પૌવા તૈયાર. દોસ્તો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરજો.
વધુમાં વધુ શેર કરજો.